સૌથી પહેલાં જ્યારે પણ આ વેટ લોસ ડ્રિંક્સ ઉકળે છે ત્યારે સૌથી પહેલાં આપણે કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે? તો વાતોમાં બે જ વસ્તુ, ભૂખ કરતાં ઓછું જમવું અને થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવી. તો આ વેટ લોસ ડ્રિંક સવારે ભૂખ્યા પેટે લેવાનું છે. ત્રીસ મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કશું પણ કરી શકો છો. એ ઉપરાંત તમે તમારા શરીરની અંદર ચરબી ઝડપથી ઓગાળે એના માટે નિયમિત ચાલીસ મિનિટ સુધી ચાલવાનું રાખો અને દિવસ દરમિયાન ત્રણથી ચાર વાર થોડું થોડું હુંફાળું ગરમ પાણી પીવો. આટલું કરશો એટલે સો વર્ષ સુધી તમારું વજન નહીં વધે. આ વેટ લોસ ડ્રિંક્સ કન્ટિન્યુ એક મહિના સુધી ચાલુ રાખવાનું છે, સાથે થોડું કહ્યું એ પ્રમાણે ધ્યાન રાખવાનું છે. એક મહિનામાં તમારું વજન સાતથી આઠ કિલો ઘટી જશે. જો થોડું ધ્યાન રાખશો તો મહિનામાં દસથી પંદર કિલો વેટ લોસ થઈ શકે છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. ફોલો કરો, લાઇક કરો, શેર કરો અને વેટ લોસ કરો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેટ લોસ કરવું છે એ પણ ઉનાળાની ગરમીમાં, તો આ બેસ્ટ ઉપાય છે, કારણ કે આ ઉપાયની મદદથી તમારું વેટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે સાથે તમારા શરીરની જે વધારાની ચરબી છે એ પણ એકદમ જડમૂળમાંથી નીકળી જશે. મિત્રો, જેમ ગરમી પડે છે તેમ તેમ આપણી પાચન તંત્ર નબળું પડે છે. અહીંયા આપણે આપણા પાચન તંત્રને મજબૂત પણ કરવાનું છે અને સાથે સાથે વેટ લોસ પણ કરવાનું છે. તો ચલો જોઈએ ઉપાય. તો સૌથી પહેલાં જ્યારે પણ તમારે વેટ લોસ કરવું હોય ત્યારે અહીંયા હું કહું છું એ વસ્તુ લેવાની છે, એક ગ્લાસ પાણી. હવે અહીંયા આપણે બીજી પાણીમાં એડ કરવાની છે એ છે એક ચમચી વરિયાળી. આ વરિયાળી તમારા શરીરની અંદરની ચરબીને તો જળમૂળમાંથી ખેંચીને બહાર કાઢે છે, સાથે સાથે વરિયાળી તમારા શરીરની અંદરની ચરબીને ઓગાળે છે. વરિયાળીની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ રહેલા છે જે તમારા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. વરિયાળીની મદદથી તમારું વજન ઘટે છે. સૌથી પહેલાં એ જાણી લઈએ કે આપણા ઋષિમુનિઓ ત્રિકાળ જ્ઞાની હતા, એમને વરિયાળીના ફાયદાઓનો ખબર હતી અને એટલા માટે જ એમણે સૌથી પહેલાં તો દરેક ભોજન પછી મુખવાસ તરીકે વરિયાળી ખાવાની પરંપરા બહાર પાડી છે અને હજી એ પરંપરા આજે પણ અકબંધ છે. કોઈ પણ હોટેલ પર તમે હેવી ખોરાક ખાશો એટલે તમને વરિયાળી અને સાકર સર્વ કરવામાં આવે છે. એનું કારણ એ જ છે કે વરિયાળી ખોરાકને પચાવે છે. વરિયાળીની અંદર ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે જે ખોરાકને પચાવે છે, તમારું પેટ ભરેલું રાખે છે, ભૂખ ઓછી જગાડે છે. વરિયાળી છે એની અંદર એવા તત્વો રહેલા છે જેની અંદરથી સ્ટ્રેસ દૂર થાય છે, તમારા બોડીના હોર્મોન્સનું બેલેન્સિંગ થાય છે. ક્યારેક ક્યારેક તમારું વજન વધવા પાછળ તમારા શરીરના હોર્મોન્સ પણ જવાબદાર હોય છે. તો અહીંયા વરિયાળી ખાવાથી સૌથી પહેલો ફાયદો એ છે કે પાચન તંત્ર તમારું એકદમ મજબૂત થવાનું છે.
બીજો ફાયદો એ છે કે તમારા શરીરની પાચન તંત્ર મજબૂત થશે તો ખાધેલા ખોરાકનું પાચન થશે, જૂની ચરબી બનતી અટકી જશે અને નવી ચરબી છે એ અટકી જશે અને જૂની ચરબીનો નિકાલ થશે. વરિયાળી ખાવાથી નીંદર સારી આવે છે, તો જે લોકોને અનિદ્રાનો પ્રોબ્લેમ્સ છે એ લોકોએ વરિયાળી ચોક્કસ ખાવી જોઈએ. બીજું, વરિયાળી અત્યારે ગરમીમાં ખાવાથી તમારા શરીરને ઠંડક રાખે છે. તમારા શરીરને ઠંડક પહોંચાડવાનું કામ વરિયાળી કરે છે. એસિડિક પ્રોબ્લેમ્સ બધા જ વરિયાળી દૂર કરે છે. હવે આપણે એડ કરવાની છે એક એલાયચી. એલાયચીના દાણા અને એલાયચીનું છાલ બંને એડ કરવાની છે. એલાયચી પણ ઠંડી, સાથે સાથે એલાયચી તમારા શરીરની અંદરની ચરબીને ઓગાળે છે. ભોજન પછી એલાયચીનો એક દાણો પણ જો તમે મોઢામાં રાખશો અને એનો રસ તમે ગળા નીચે ઉતારો છો તો તમારી જઠરાગ્નિ એનો રસ શાંત કરે છે. તમારો પાચન તંત્ર છે, પાચક રસ વધારે છે અને જેના કારણે ખાધેલા ખોરાકનું પાચન થાય છે. આંખોની રોશનીમાં વધારો થાય છે, સ્કિન પ્રોબ્લેમ્સ દૂર થાય છે, સ્કિન પરની જે કરચલી છે બનતી અટકે છે. ઓકે, હવે આપણે એક બીજી વસ્તુ એડ કરવાની છે, એ છે અજમાના દાણા. અહીંયા આપણે એક આખી ચમચી અજમાના દાણા ફરજિયાત એડ કરવાના છે. અજમો એક સારામાં સારું ફેટ કટર છે. અજમાની અંદર પ્રોટીન, કેલ્શિયમ, ફાઇબર, ડાયટરી નામનું ફાઇબર, સેલ્યુલોઝ ફાઇબર સાથે સાથે ઘણા બધા એવા પોષક તત્વો છે. અજમો જ્વલનશીલ પ્રકૃતિ ધરાવે છે. અજમો તમારા શરીરની અંદર રહેલી જૂનામાં જૂની ચરબી છે, વર્ષો જૂની ચરબીની ગાંઠો છે, એને ઓગાળે છે. અજમામાં એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ છે, એટલા માટે જ અજમો તમારા શરીરના ચરબીના સેલ્સ ઓગાળવાનું કામ કરે છે. એટલા માટે જ એકવાર વેઇટ લોસ થશે, એકવાર તમારું વજન ઘટશે, એકવાર તમારા શરીરમાંથી ચરબી બહાર નીકળશે એટલે ફરી નહીં નીકળે. હવે આપણે અંગૂઠા જેટલું તજનું લાકડું લેવાનું છે. આ તજના લાકડાની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા છે, જે તમારા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. એકવાર વેઇટ લોસ થશે પછી ફરી નહીં વધવા. બીજું, કેલરી બાળે છે. તો આપણા શરીરનું વજન ઘટાડશે એલાયચી અને વરિયાળી, પરંતુ આપણા શરીરની વજનની સાથે સાથે ચરબી ઓછી કરવાનું કામ અજમો અને કરશે તજ. મિત્રો, તજનું લાકડું અને અજમો આ બે વસ્તુ એવી છે જે તમારા શરીરની ચરબી ઓગાળે છે, કારણ કે ગરમ વસ્તુ છે. ગરમ વસ્તુ હંમેશા કોઈ પણ વસ્તુને પીગાળવાનું કામ કરતું હોય છે. ઓકે, તો હવે આપણે અહીંયા લઈ લીધું છે એક ચમચી વરિયાળી, એક ચમચી અજમો, અંગૂઠા જેટલું તજનું લાકડું અને સાથે સાથે એક એલાયચી. બસ આ ચાર વસ્તુ અને પાંચમું પાણી. હવે આપણે સવારે નરણા આખી રાત આ પાણીમાં આ ચારે ચાર વસ્તુ પલળવા દેવાની. સાંજે સાત વાગે તમે પલાળ્યું છે પાણીમાં તો બીજે દિવસે સવારે સાત વાગે ઉકાળવાનું. એટલે ટોટલ બાર કલાક ફરજિયાત આ બધી જ વસ્તુને પાણીમાં પલળવા દેવાની છે. તો હવે આપણે સવાર પડે એટલે આ વેઇટ લોસ ડ્રિંક્સને ઉકાળવાનું છે. પછી કેવી રીતે પીવાનું છે ને શું ધ્યાન રાખવાનું છે એવું તમને બાર કલાક પછી જણાવીશ.
ટોટલ બાર કલાક થઈ ગઈ છે. આપણે જોઈએ તો અહીંયા પાણીનો કલર બદલાઈ ગયો છે, એમ જ બ્રાઉન થઈ ગયો છે. તો ચલો હવે આપણે આ આપણા વેટ લોસ ડ્રિંકને દસ મિનિટ માટે એકદમ મીડિયમમાં મીડિયમ આંચે ઉકાળવાનું છે. એ મીડિયમ આંચે એટલા માટે કારણ કે જો તમે મીડિયમ આંચે ઉકાળશો તો જ એના પછી પોષક તત્વો છે એ પાણીમાં સેટ થશે અને સીધી અસર તમને પડશે. તો તમે વેટ લોસ પાવડર લો છો એના કરતાં બેટર છે કે વેટ લોસ ડ્રિંક્સ પીશો તો તમારું વેટ લોસ વધારે થશે. અહીંયા આપણે ગેસ પર ઉકળવા મૂક્યું છે. દસ મિનિટ માટે આપણે આ વેટ લોસ ડ્રિંક્સને ઉકાળીશું અને પછી આપણે જોઈએ કે કઈ રીતે આપણે આ વેટ લોસનું સેવન કરવાનું છે અને કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલાં જ્યારે પણ આ વેટ લોસ ડ્રિંક્સ ઉકળે છે ત્યારે સૌથી પહેલાં આપણે કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે, તો વાતોમાં બે જ વસ્તુ, ભૂખ કરતાં ઓછું જમવું અને થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવી. તો આ વેટ લોસ ડ્રિંક સવારે ભૂખ્યા પેટે લેવાનું છે. ત્રીસ મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કશું પણ કરી શકો છો. એ ઉપરાંત તમે તમારા શરીરની અંદર ચરબી ઝડપથી ઓગાળે એના માટે નિયમિત ચાલીસ મિનિટ સુધી ચાલવાનું રાખો અને દિવસ દરમિયાન ત્રણથી ચાર વાર થોડું થોડું હુંફાળું ગરમ પાણી પીવો. આટલું કરશો એટલે સો વર્ષ સુધી તમારું વજન નહીં વધે. આ વેટ લોસ ડ્રિંક્સ કન્ટિન્યુ એક મહિના સુધી ચાલુ રાખવાનું છે. સાથે થોડું કહ્યું એ પ્રમાણે ધ્યાન રાખવાનું છે. એક મહિનામાં તમારું વજન સાતથી આઠ કિલો ઘટી જશે. જો થોડું ધ્યાન રાખશો તો મહિનામાં દસથી પંદર કિલો વેટ લોસ થઈ શકે છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. ફોલો કરો, લાઈક કરો, શેર કરો અને વેટ લોસ કરો.